એક છોકરાએ ડાયરીમાં એનો આત્મકથાનો એક પ્રસંગ લખ્યો અને લખ્યું કે મારા જીવનનો હાસ્યાસ્પદ અને મને આનંદ આવ્યો એક પ્રસંગ. એ કે પછી લખ્યું કે હું 10મા ધોરણમાં હતો અને પહેલી બેન્ચ ઉપર મારો વારો આવ્યો. સુપરવાઇઝરે પેપર આપી દીધા. પછી સુપરવાઇઝર મારા બેન્ચ પાસે આવીને જ ઊભા રહી ગયા, એટલે આખા ક્લાસનું નિરીક્ષણ થાય. થોડીક વાર પછી મને એણે એમ કીધું કે ભઈલા, તું સીધો બેસ, જો ઓલો પાછળવાળો છે ને એ તારા જોઈ જોઈને લખે છે. આ છોકરો કે મને કાંઈ આવડતું નથી અને મારી પાછળવાળો કેવી રીતે જોઈ જોઈને લખે? એટલે મને હસવું આવ્યું ને મનમાં મનમાં ગૌરવ થયો કે આ લોકો આપણને હોશિયાર ગણે છે. આવું છે.